સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ સૂર્યનારાયણ ભગવાન પ્રસન્ન થઈને તાપમાનનો પારો સતત 44થી 48 ડિગ્રી પર પહોંચ્યો છે, ત્યારે આવી કાળઝાળ ગરમીમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ચોટીલા તાલુકાના 20થી વધુ ગામોમાં પીવાના પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે, જેથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. પાણીની રજૂઆત કરવા માટે પ્રાંત અધિકારીઓની કચેરી ખાતે દોડી આવ્યા હતા, ત્યારે રાજુભાઈ કરપડા દ્વારા ગુજરાત સરકારની નલ સે જલ યોજના હેઠળ આઝાદીના 75 વર્ષ વીત્યા બાદ પણ ચોટીલા તાલુકાના ગામડાઓમાં પીવાનું પાણી પહોંચ્યું નથી એવી ધારદાર રજૂઆત કરી હતી. ત્યારે રોષે ભરાયેલા લોકો પ્રાંત અધિકારીની કચેરી ખાતે માટલા બેડાઓ લઈને રજૂઆત કરવા દોડી આવ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ પ્રાંત અધિકારીને રજૂઆત કરી અને વિકરાળ ગરમીમાં લોકોને પાણી પૂરું પાડવા માટેની રજૂઆત કરી હતી. ત્યારે આ અંગે પ્રાંત અધિકારીએ પાણીથી વંચિત ગામમાં વધારાના ટેન્કર ચાલુ કરાવવાની ખાતરી આપી હતી અને ઢોકળવા ગામમાં ડેપ્યુટી કલેક્ટર જાતે તેમની ટીમ સાથે સ્થળ નિરીક્ષણ કરશે એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે ચોટીલા તાલુકાના પાણીથી વંચિત ગામોમાં પાણી પૂરું પાડવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું.
જેના કારણે 5,500ની વસ્તી ધરાવતું ગામ ખૂબ હેરાન થઈ રહ્યું છે. મહિલાઓ મજૂરીએથી બપોરે 1 વાગે આવે, પોતાની કમરમાં છોકરું બેસાડી, માથા પર હેલ મૂકી અને એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી પાણી પીવાનું લેવા જવા માટે મજબૂર છે. ત્યારે આઝાદીના 75 વર્ષ પછી ચોટીલા તાલુકો પાણી માટે જ્યારે વલખા મારે છે, ત્યારે આજે અમે પ્રાંત અધિકારી શ્રીને, સરપંચોને અને ગામ લોકોને સાથે રાખી અને ધારદાર રજૂઆત કરી છે. આગામી દિવસોમાં જો આ નિરાકરણ નહીં આવે તો અહીંયા ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના શ્રી ગણેશ થશે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.